જેમ મેં કહેલું પણ કે ભાઈ આપણે ભારતીયોમાં આપણે એની ચામડીને ગોરી રાખવાનું બધાને ક્રેઝ છે. હા, કરોડો રૂપિયા એને તો કંઈ સામાન્ય વસ્તુ હોય તોય લોકો ખરીદવા માંડે. તે વચ્ચે બીજી સમસ્યા છે જેના વિશે આમ તો બધે જ, વિશેષ ભારતમાં, કે ભઈ વાળનું આપણને વધારે ટેન્શન હોય છે કે ભાઈ વાળ શા માટે ખરવા માંડે છે, ન ખરે એને માટે શું કરવાનું, બીજી ઘણી બધી વાતો. હા, હરીશભાઈ પાસે આનો ખજાનો છે, હું એમને પૂછીશ કે તમે બતાવો કે ભાઈ કારણો શું છે.
વાસ્તવમાં આ એટલી પ્રાચીન વાત છે. મહાભારતકારે લખ્યું છે કે કલૌ કેશ વિભૂષણમ, કે કળિયુગમાં વ્યક્તિની શોભા વાળથી હશે.
હમ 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 હમ
આજે આપણે જોઈએ કે મોટા ભાગના વ્યક્તિઓ આજે વાળ ઘેલા થઈ ગયા છે.
હમ હમ બરોબર.
એટલા બધા હેર સ્પા ચાલુ થઈ ગયા છે, કેશ કર્તનાલયો ચાલુ થઈ ગયા છે, સ્ત્રીઓ માટેના જુદા ચાલુ થયા છે.
હમ હા હમ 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 હમ.
આપણા શરીરમાં.